વડનગર તાલુકાના મોલીપુર નજીક કેનાલમાં બાળક ડૂબ્યું. મોલીપુર નજીક પસાર થતી dharoi canalમાં ત્રણ બાળકો ડૂબ્યા હતા. ત્રણ બાળકો કેનાલ નજીકથી પસાર થતા સમયે I card કેનાલમાં પડ્યું જવાથી I card લેવા ત્રણ યુવાનો કેનાલમાં પડ્યા હોવાનું પ્રાથમિક વિગત બહાર આવી છે, જેમાંથી બે બાળકોનો બચાવ થયો છે, જ્યારે એક બાળક કેનાલની અંદર ગુમ થયો છે. ગુમ થયેલ બાળક મોલીપુર ગામનો હોવાનું જાણવા મળ્યું હતું અને ધોરણ આઠમાં અભ્યાસ કરતો હોવાનું પણ પ્રાથમિક માહિતી મળી હતી. ઘટનાની જાણ એકસો આઠ એમ્બ્યુલન્સ, પોલીસ અને ફાયર ટીમને થતાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા. વડનગર પીઆઈ એચ એલ જોશી સહિતનો પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સ્થાનિક તરવૈયાઓ અને ફાયરની ટીમે શોધખોળ હાથ ધરી હતી. આસપાસમાં આ ઘટનાની જાણ થતાં મોટી સંખ્યામાં લોકો કેનાલ પર ઉમટી પડ્યા હતા અને પરિવારમાં ભારે શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલમાં આ ગુમ થયેલા બાળકની શોધખોળ હાથ ધરવામાં આવી છે અને ગુમ થયેલો બાળક મોલીપુર ગામનો મુસબ ધન્યા હોવાનું જાણવા મળ્યું છે. Bureau report, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.